એપટ બાજુમાં આવે.
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર,
એકસઠ રૂપિયા કયો, ચોસઠ રૂપિયા કયો, એરપોર્ટ બાજુમાં આવે.
સિત્તેર.
સિત્તેર. હાલો ભાઈ, તમારા ઊંચા ઊંચા હો.
એકડો ત્યાંથી ઠેઠ કેવા હોય ભાવ દેવા પડે.
અર્જુન.
ડાયરેક્ટ પ્લેનમાં આવી આવે.
એક હજાર ને સિત્તેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
તું મારું નામ દેજે ને, હું ક્યાં પરસો
ઓબળ્યો ઓબળ્યો લાવો તો ઓબળ્યો ઓબળ્યો.
સાઠ રૂપિયા.
પચીસ પક્કા.
આમાં ભાઈ આપણો બહુ રાખ્યો. આ બાસઠ રૂપિયા આપડા આમાં ભાઈ ના હે ને
આમાં આખા પરશુરામના ભાવ કરે છે અને એના
બાસઠ ત્રેસઠ, ત્રેસઠ,
બાસઠ રૂપિયા તો આમાં ભાઈ ના ચોસઠ.
ખુદના છે. હાલો
ચોસઠ, પાંસઠ,
હાલો, એક ધારા આવશે.
હવે રૂપિયા બે રૂપિયા આવે. હવે અત્યારે કયો
પાંસઠ, સાઠ, સાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા લખી દો ભાઈ એમાં પારસ.
હાલો, લઈ લો ભાઈ. કઈનો નથી હાલતો. આ પારસના અડસઠ થાય, કેટલા કરવા હે? હાલો, હા, સિત્તેર રૂપિયા કઈ, સિત્તેર રૂપિયા.
એક હજાર ને અડસઠ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
મારી લિમિટ ક્યાં લગીની છે એ તને ખબર છે ને? હા, બનાવી રહ્યો.
એમ નો હાલે.
જો તો હારે હાલશે.
સાઠ સડસઠ નું તો આવે.
પાંચ છે ને આવડા દસ ના જૂના.
જૂના નથી ને રોજ.
ના ના, જૂના નથી પણ છે જૂના.
લેવી થી લીધે ખરા. એક ગાડી
એ દસ બાસકા છે ને આ
પંચાવન રૂપિયા ભાઈ,
નો આવ્યા એના એક ગાડી લીધા
પાંચ.
પંચાવન છે ભાઈ. શૈલાભાઈ, છપ્પન, સાઠ, એકસઠ,
એમ નો હાલે, પણ ઘરના જાય નો આવે. ભાડાને
એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા લખી દો ભાઈ એમાં કાગી.
આ તુષારભાઈ
એક હજાર ને એકસાઠ રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર.
હાલો ડીગુભાઈ.
રોકા નાખે ને તો એ રોકાય વાળો ખાતો
એકસઠ છે ભાઈ.
ખબર જ ન હોય મને. હા, બહાર
બાસઠ, ત્રેસઠ,
તો એ કોની પાસે ફેરવવાનું થાય?
પાંચ પાંચ
ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ,
પાંચ અડસઠ.
તુષારભાઈ,
અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ થયા,
એકડો કર, એકડો કર, એકડો એકડો
તમને કહું,
અડસઠ.
એકડો એકડો.
છોડાવવાનો હે ને,
હા હા,
હા, છોડાય લે.
હા, તમને કહું.
છોડાઈ ગયો ને.
ઓગણસિત્તેર ભાઈ, ઓગણસિત્તેર રૂપિયા લખી દો ભાઈ એમાં પારસ.
હાલો.
એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
હોય.
હાલો,
નવ નંબરની સામે.
બધીના પંચાવન થયેલા ભાઈ.
પ્લાસ્ટિક યુનિટ વાપરવાનું હમણાં આવો ત્યારે.
બે ભાઈ મતો પંચાવન છે ભાઈ. છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા પારસ.
ક્યાં ક્યાં
હાલ ભાઈ પારસ, દસ ચૌદ બાસકા હતા.
એક હજાર ને પાસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ ત્રણ નંબર.
પચીસ બાદકા. હા,
એક મિનિટ તો હે તું
હા,
પંચાવન,
બે નંબરમાં એમાં
બે નંબરમાં નાખ.
સારું રાખ્યા હમણાં.
રામાણ્ય છપ્પન, સત્તાવન,
છપ્પન ગયા.
હા, હજુ બે હાલે છે ને.
અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, પાંસઠ, સાસઠ,
હે,
સડસઠ.
સડસઠ, અડસઠ, અડસઠ
હાલ બધા જાવ દે.
હવે જવા દેવાય, મારે નથી જોવાનો.
રૂપિયા લખજો ભાઈ. હાલો, આ દેશી લઈ લો સુપર.
લેવી.
એક હજાર ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ ત્રણ નંબર.
એસી સાઠ આમાં લો.
માલ સુપર છે એટલે.
સાઠ થયા ભાઈ, છાસઠ, સડસઠ,
એ મેં સારું છે,
સડસઠ બીજા,
મારે
સારું છે.
અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર,
મારા તો
બરાબર ગયો.
સિત્તેર રૂપિયા અર્જુન.
એટલો કરો.
હાલો, સુપર આવે.
એક હજાર ને સિત્તેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર ત્રણ નંબરમાં આજે એક હજાર પચાસ રૂપિયાથી લઈને એક હજાર સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.